ગોળી હો ગાડી પડી. અલ્યા, સપને ખરાબ આવ્યું છે મારું, ઓછું જોરદાર આવ્યું છે. ચૂંટણી વિશેનું ખરાબ આવ્યું છે. હું મારા દિલમાં એમ હતું કે મને એમની લાવશે ગોવાળા, પણ ના, આ પેલું રહ્યું ને ડેફલું ડેફલું રૂપમાં ફરે છે, બબલું બાવાજી વળગાડે એ રહ્યો. મારા હમણાં લડવા વાઘ હમણાં લડવા તૈયાર થયો છે, પણ ખબર ના કે નખ મારી ગળી જાય તો એ ખબર શું છે. અને આ પેલો 2 ફૂટનો રહ્યો ને એ કુદે અમારે ટેશન જેવડો છે અને કે ચૂંટણી લડવી છે. અલ્યા હારું હારું, આ કોક તો કરવું જ પડશે મારે. હવે હવે મને બે હવા દે હોય કોણો.
અરે ફૂજી માર ભાઈ.
અલ્યા હું તું છો રે છે યાર, દારા ખોવરાઈ જો તું એ આવું શું જોતો તું?
કોમમાં જતો બધા ચૂંટણીના પ્રચાર કરી.
કેવો કરે છે વળે?
ડેફલો અને કે મેઘલો, આ બધા ચૂંટણીના હાવ ના હાવ રીતે પ્રચાર કરી. તમે હોય હેતરોમાં કાઢો.
અને ચીસા પતા કરતા હતા.
એમ કે આ ફરો તમે આયેલા જ પડ્યા ઈ.
હે?
તો ડાયરેક્ટ.
ડાયરેક્ટ આયેલા પડ્યા.
ઘરમાં તો કોઈ ઇજ્જત નહીં ને આ ફોર્મ ભરવા નીકળ્યા એ બા.
અલ્યા પેલો રૂપાલો મેલો ના આપણે.
ઓવે.
અને આપણો ઓરી માને રહ્યો.
હા.
મને કી ભાઈ તું જૂનો ગળાયેલો છે અને પેલો નવા સુનથી નો કેચ ના કરી તને અમારો 600 વોટ થયો ને એ તારા પેટી પર ચિંતા કરતો અમે બધા ફરશો પણ વોટ તને કરશો. એક મને ગળાઈ દો વિશ્વાસ છે છોકરા.
અને હું કહું, તમારા વિશે હું પ્રચાર કરું છું બા.
ખરેખર. એમ?
બધી રીતે મહેનત ફૂલ છે મારી.
એમ?
પણ આવી જો ને એટલે મને ભૂલી ના જો બા.
ના બોલો અરે ભાઈ કે અને મેલે મેલે ફરતા હતા.
બધા મેલે મેલે ફરીને તમારા વિશે પેલા બે એક જણમ થઈ જાય ને એવો તો પ્રચાર કરી.
ઓ બાળો મેલા ને.
હિંમત કી કે ભોડાળિયાનો તો લાભવો જ નહીં.
હવે એક કોમ કર. પેલો ગોમ આપણે મેલામાં મોટો કાળો કૂતરો ના હે?
ઓવે.
ભમરા બે મારી ખવડાવી દે તો ભોરા દે કે છે ધોતી લેવા દે કે છે, પણ ખબર ના પડવી જોઈએ. બાજરી રોટલો કરીને ઠરવા દે અને પછી મારી માં ગાળ દેજે અને પછી આ જાળી બોલાયા લે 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 ખાવા દેવાનો. અને આ ભાઈ બેટા કંસર છે ને આ ભેના સાવ ઢાળિયા લઈ લે હાય ફટ ફટ પગ લઈ લે.
પછી શું કરીએ ખબર હે?
હા.
એ ડેફલાનો ફોટો અને એ પેલા મેઘલાનો એ કૂતરાને બતાવીએ ઓમ કારે બાગળ બિલ્લા ઓન કરવાનું એટલે ઈ જ જાય એરિયા.
હા. બરોબર. એક મેં કાઢશે ને ઈવાને એક બા લઈ લે બેને પાડે કે આપણે જીતેલા જ છીએ વગર રૂપિયે.
પણ આ ફરા પૈસા કેટલા થાય ખબર?
કેટલા થાય?
અંદાજે લડવા માટે 30 લાખ તો રાખો જ રોકડા.
કરશો જો મારી એક વાત મારી હોભળ.
હા.
પેલા 5 વાર હું રહી ગયો હતો ને એમાં હું લોચો પડે ખબર હે?
હા. હું કહો.
ઝઘડું નતું થયું મારે.
ઓવે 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 પેલો પ્રશ્ન.
તો પ્રશ્ન તું સમજી ગયો યાર.
હા.
એમાં 10 લાખ રૂપિયા જાય કે વસ્તી કે મારો હાડીઓ કરે છે.
હવે તો અહીં લાવશો.
હવે જો ચિંતા મત કર.
હા.
મારી કિડની કેટલા થાય? કિડની કેટલા થાય?
એક કિડની રાહ 15 લાખ જેવી થા.
થાય?
હા.
મારી એક વેચી મારી એ અને મારા ડોશીને દવાખાને લઈ જઈને ફોટો પડાવો ભાઈ કોમ સિંહ ફોટો પડાવવા માહલું કાઢી અને એને કાઢીને બે વેચી મારી એ કેટલા થાય રૂપિયા?
હા. હા. 30 લાખ.
લડી લે હો.
કિડની વેચીને લડવી તો સજ.
એ કોને ખબર તું જ જાણે ગમો વાત કરજે બાલા.
હું તમારો ખાસ માણસ છું.
અને તને હું તારી પાછળ ઘર કઈ નહીં ખાયો.
અને હું કહું રોડ તો આપણો ગમો કરવાય.
હા.
રોડ
કોઈ કરવા નહીં, આપણા ઘરો આગળ રોડ, આપણા ઘરો આગળ બ્લોક નો બ્લોક, બાથરૂમ, સંડાસ બધું આપણા ઘર આગળ.
હે?
બીજો બધો તો હોક ગામમાં નેળ્યું જ રહ્યું.
અને હોકે ગોમો ટીચાનો પડતો જાળોમાં એ ભાવ પૂછાય આપણો. એ કે આપણે આપણું ઘરનું પેલું કરવાનું અને ધારાએ બહાર નીકળવાનું અને પછી કોમ કરાવવા કે આ લેવાના સિક્કો મારાના 500 રૂપિયા એમ તારે ઉતારી લેવાના વચમાં વચમાં.
ગામમાં બા રીશે બળી બા બધા.
હા.
હા, બધા ઓમ કો ભોડાળિયા તો લાભો જ નહીં. રીશે એટલે ચેવા બળી.
ક્યાં બાળે છે?
હમણાં મરચા જેવા થઈને પડી.
પણ એક કોમ કરવાનું તારે.
હા.
ચાર પાંચ ધોકા બંબળી નું લાવો છો ને, તેલ વાળા કરી મેલ પર આ.
હા. હા.
અને હો પર લાગે તો આમ ટક્કર મારી ઉલાડી માથામાં ધોકો મારી સીધા આપણે ઘેર.
એ આ ફરજ તો લડી લડી જોણવી છે.
હા, અને જો ચિંતા કરવાની જરૂર ન. હવે આપણે એના જવા માટે કોઈ હા.
હું કહું? એ બધા આ લોકો મહેનત કરતા.
હા.
પછી છેલ્લી રાત હોય ને, એ દાડા આપણે 2 રાત 30 લાખ ફીવરી નાખે બધા.
હા, ઘેર ડી પકડાઈ દે.
ઘેર દીધ અને એ ખબર નહીં પડે. એ તો કે મારા માણસો, મારા માણસો, એ શું ખબર. આપણે બે રાતે રાત આખું ચેપ્ટર બદલી નાખ્યું, આમથી ઓમ પાહું લઈ જઈએ.
એ ગોમના નાકા બેઠા છે.
હા.
અને આપણે તો ને ઘરના ચેડી નિયમ ચડવાનો અને મોભે પત્ર ખોલી મોં ઉતરીને પૈસા નાખી દેવાના.
હા.
યા અમારા સમાય જો વટ કરવું કરજો, પણ આ પૈસા લઈ લ્યો એમ કહેવાનું.
હા. પૈસા લઈ લો.
આવતી વખતે એમ કહેવાનું. લેર પોતા યાર ચા પાણી કરીએ, હોટલ જાય યાર, હોટલ યાર ચા પાણી કરીએ. હવે હેડવાનું કહે હવે.
હા, દારૂ થોડો પીધો અને આમાં થોડો પીવું. પેલી દારૂ આવે એક થોડો પી લઉં. દાદો કઈ કહું. અરે મેં તો એ થમના લકડે દારૂ ગાડ્યો રે, મધરો દારૂડો મેં કસે મારે હિંડ તો પીવો ને મન પાયો રે, મધરો દારૂડો મેં કસે. બોલે
હું શું?
જો ભાઈ, જો કેમ આવ્યો છે?
આ તમારે ચૂંટણી નહીં લડવાની?
ચૂંટણી લડવાની છે.
રોવા આ પી દીધો. હું ગામમાં પ્રચાર કરવા વસ્તી તમારા નામનો કરે ને તમે હવે પીન પડ્યા હો.
મને તો ખબર જ નથી લ્યા. મારું ઉર્જો આતામાં વહેલો વહેલો હું તો હવે આવ્યો કે ને ત્યાં મેં કહી દીધું.
આવું કરો.
ગાઠું.
આ દારૂ કાઢીને પીવો.
ઉભવાન શું કરું, નહીં દેખાતું?
પીવા તો છે.
અરે દારૂ તો પીવા પડે, દારૂ પીને ચૂંટણી લડવી છે.
કોઈ વોટ નહીં આલે તાન.
કેમ નહીં આવે?
ના.
અલ્યા કામ ના હાલે.
હું આમ ગોમ વાળા હું કહેતો હતો કે મેઘુબાને જીતાડવા છી, મેઘુબા દારૂ છોડી દીધો અને અત્યારે જોઈ ને એટલે કોઈ ગોવાળો વોટ નહીં આલે.
લોકો મારા વાર બધા ઘી હાલવાના છે જો તને કહું.
આ પી પીન ફળ્યા રહો, એમાં કોઈ વોટ ના આલે, ગોમ વાળો ના આલે કે કોઈ ના આલે.
અલ્યા રૂપિયાથી વોટ કરી દે. હું મેં તો દારૂ પીવું છે કે મેઘા બાગા રૂપિયા નહીં એમ માને છે.
જો પેલો બે ત્રણ વીઘા કાપડો તે વેચી માર્યું, બધાનો દાગીના વેચી માર્યા. અને કદાચ ઘણી જરૂર પડે ને તો ઘરને બંને પલોટ ને ફલોટ ને બધું એ વેચી મારું.
તાર તો હા ખા.
પણ ચૂંટણી તો લડો લડો ને લડો.
હા ખા, તાર તો આખો જ નવરો જ કરવો. હા ખા, તું આખા બધો શાપ આમ પોણી ગોળી આમ નેચોડી લેવો.
અરે તે હાલ હાલ ચૂંટણી ફોર્મ ભરાવ ચાલુ છે ને.
આમ ભરવાનું ચાલુ થઈ ને દારૂ પીને મળ્યા કોણ પાછેથી જીતશો?
જો લે હેડ આપણે ગામમાં છીએ.
આમાં જાવ પછી.
મારા એક જોડો ભરજાર કરી છે.
ઓવે, પૈસા હી કે?
ભૈયા, એટલે ભૈયા ભૈયા આવું કરે પૈસા.
હા,
જો આ ભૈયા તારા મને કે બીજા છે ને એટલે રૂપિયા નહીં એમ આવું છે. જો છે આ જો છે
ઓન કરજો. અરે આ પકડજો, આ પકડો.
હું કરું લે?
હા હા, હવે લૂંટવાનું ચાલુ જ કર્યું ને આગળ આગળ તો અરે આગળ આગળ તો બધું લૂંટી જ લેવું, આખો શાપ કઈ નાખો. તમે પીધો કે દારૂ?
વાહ.
તે તમે હવે બેહો, હું પ્રચાર કરું ગામમાં જઈને.
હા,
ઓવે
ચૂંટણી વિશે મારા વિશે.
ઓવે, અને આ છેલ્લો પીધો એ પીધો, હવે દારૂ ના પીતા.
હા, હવે નહીં પીવું ભાઈ.
હા, હું ગામમાં જાઉં, બેહો.
હા, અને જોરદાર પ્રચાર કરજે.
હા હા, અરે જીતશો.
હા હા, હવે તો ગામમાં જો મારા નામનો પ્રચાર કરજે. હવે હું તો મેઘોબા ચૂંટણીમાં જીતેલા જ છે.
15 વર્ષથી રાજ કરીએ છીએ અને પહોંચેલા શીખાટ આપણો 20 જીતેલા જ પડ્યા છીએ આપણે તો.
એટલે 20. એટલે ચોથા વખત છીએ જ.
તાણે
પણ પાછું હું એક બીજું નવું વિચાર્યું ખબર?
તલાવડી હાનો વિચાર આવ્યો?
ઓ માઈને કહું તાને એટલે સરપંચ છું જ હું.
સરપંચ આવું છે.
તારે મારે થવાનું એટલે તમે ઊભું ફોર્મ બોમ નથી ભરજો પાછું.
તું આપણે છે ને પેલા પૈસા લઈ જા અને તારા માટે હાલ ગાડી છોડાવું છું, સ્કોર્પિયો, અને એમાં પ્રચાર કર.
હા હા, એટલે વળી મારા મેળ આ બધું મેળ ના, આપણે તો સરપંચમાં છીએ જ.
અલ્યા પૈસા આલું અને પેલી ગાડી લેતા આવ તારા માટે સ્કોર્પિયોમાં પ્રચાર કર આપણો.
તો ચાલશે તને.
ચાલશે?
અને બીજા હાલવા પડશે પાછ.
અરે તું માજે એટલું આલ્યો.
આ ફોને આવી ગયો સ્કોર્પિયો. આ ડાઉન પેમેન્ટ ભરવા માટે ફોન આવ્યો.
હું નહીં કહેતો અલા, કોઈ જરૂર નહીં. આપણા ગુણ છીએ જીતેલા સરપંચ, જીતવાના સરપંચ. એટલે ફોન કરીએ, ગાડી ફટ લઈને ફોન આવ્યો કે આ હમણાં ગાડી લેતા આય અને પૈસા લઈ જા.
ઓહો, બીજા પૈસા હાલવા પડશે તો જ મેળ આવશે. પણ
અરે તું માજે એટલા આલ્યો.
લેહડો તાર
ચૂંટણીમાં જીતીને બીજું શું કરવાનું? ભેગું જ કરવાનું છે કે આપણે?
ભેગું તો કરેલું જ છે.
અને હજુ વધારે કરવાનું છે.
અને એટલે છીએ જ
આ સરકાર કાના માટે હાલે તો બધા પેટ ભરો અને નોટો ભરો.
આપણા માટે. આપણે ખાવાનું જ બધું.
જેવો પ્રચાર કરો પાછો.
તો આમાં જીતાડ જાણે સમજી લો કે જીતેલા હાથથી જ.
ઘેર ઊંઝો તો તે મારા વર્ષા ચૂંટણી વાળા લોહી પી જાય છે. શું કરવાનું મારે?
પેલો આવે કે મારા ઓમ કરી આલો ને પેલો કે મારા ઓમ કરી આલો ને શું કરવું? હું તો આ ક્ષેત્રમાં આવ્યો લ્યો.
મુખી, ક્ષેત્રમાં આવ્યા હતા, ક્ષેત્રમાં તમે?
ક્ષેત્રમાં આવ્યા, મારા ક્ષેત્રમાં વાહનો હા આયા તો.
બેહો બેહો સરપંચ બેહો, આ સરપંચ જ છે અમાર, બની ગયેલા જ પડ્યા.
જો મુખી, બધી રાડો પડી મેલો તમે.
હા, એટલે બધી રાડો પડી મેચી અને લાવો કે પેલી એ બેઠીમાં પટાઈનો જ છે.
બેઠું પટાવો પોટ.
બેઠીમાં પટે એવું નહીં એટલે કહું આયા છીએ તમારે કને.
એ તો પેલા મારા પૈસા તો હા ખાતા હતા તે દાડે.
પણ તમે અમારા હાથમાં હશો ને એટલે અમે જાણે એમ જીતી ગયેલા જ છીએ.
એવું તો શું?
મુખી, કોઈ કામ કરજો તમે, 5 લાખ આલુ પરા અને પતંગ પટાઈ નાખજો અને બીજા ફેર આપણે કરવું છે.
હા
મેલો ભારે તમારો છે ત્યાં 5 લાખ લઈ જાઓ અને બીજા ભાઈ
હા
બીજા બીજા હવાર બે દાડો પોકળાઈ દેવો.
10 લાખ આલી દેજે બીજા.
હા.
બરોબર ચાલશે?
હા, ચાલશે તો ખરું, પણ પેલા ખબર બબર ના પડવી જોઈએ ભાઈ.
ના, તમે કોઈને વાત જ ના કરતા.
તમે વાત કરો, વાત જાય ના, વાત હાની જાય પેટમાંથી.
અને પ્રચાર
હું તો છોકરો વાત કરું ભાઈ, મળતા હોય ને.
બસ તાણે
પ્રચાર ઉભાડો કે પ્રચાર કીધું ભાઈ કરજો.
હા, તો એ તો કરી આલશું આપણે.
મારો વાત
સમજ્યો?
જો છોકરા સિવાય તારે પટાવાળામાં મૂકો છે કરે કને લાગ મોટો છે આપણા કાને.
હો કે
હો મૂકી હો, લ્યો તા
હારું હારું હેડો.
આ કીધું ભૂલો ના પા.
હારું હારું, ઘેર જાવું મારે, લ્યો હેડો.
લો, ઘેર જાવ તો કરવું તમારે. લે હેડો દાણા, લે બેહાડે.
અમારા વિશે પ્રચાર કરજો હેડો.
હારું હારું હેડો.
હેડો હાડો તાણ.